હેલો ગાઈસ, એસઆર બ્લોગમાં આપણું સ્વાગત છે. Thank you, તમે અમારો વિડીયો જોવો છો, thank you. English શબ્દ છે, જાતું કરતું હું આવી ગયો. થોડુંક અપડાઉન અપડાઉન હાલતું હતું મારું. મારી પાસે ફોન તૂટી ગયો હતો, ડિસ્પ્લે જે આઈફોન હતો એની ડિસ્પ્લે ઉડી ગઈ. ઉડી ગઈ એટલે મારે ક્યાંથી વિડીયો બનાવી શકું? હવે ઇન્સ્ટાગ્રામમાં મેં આ વિડીયો મૂકે મૂકેલા છે ઘણા ખરા. એડિટિંગ ને એવું બધું ફાવતું એટલે થોડું થોડું, એટલે બહુ ન ફાવતું, એટલે આમ મીડિયમ ફાવતું, એટલે ધીમે ધીમે મૂકતો હતો. એમાં ધીમે ધીમે વ્યૂ આવવા માંડ્યા હતા, ત્યાં મારો ફોન તૂટી ગયો. ફોન તૂટી ગયો એટલે પછી મેં બે ત્રણ મહિના બંધ થઈ ગયું મારું. કાંઈ વાંધો નહીં, આ તો લાઈફ છે. લાઈફમાં અપડાઉન અપડાઉન તો ચાલે છે. જો લાઈફમાં અપડાઉન અપડાઉન ના હોય તો એ લાઈફ શું કામ? અંદરથી નહીં હારવાનું, ઉપરથી હારી, અંદરથી હારી જાઓ ને તો તમને આ દુનિયા જીવવાની નહીં. થોડુંક હારવાનું નહીં. ગમે ગમે કામ કરતા હોય થોડુંક કરવું પડે. એટલે મોટિવેશન તો નથી, આ તો આપણે બોલી છીએ થોડુંક આમ આપણને એવું લાગે ને. પેલો બ્લોગ છે એટલે કાંઈ ભૂલ થાય તો માફ કરી દેજો. બહુ ફાવતું નથી હજી, હજી સ્ટાર્ટ કર્યું છે મેં બ્લોગ બનાવવાનું. આ પેલો જ બ્લોગ છે. ને સબસ્ક્રાઈબ કરજો તમારામાં એવું લાગે તો કે ભાઈ મહેનત કરે છે, તો બ્લોગમાં થોડો સપોર્ટ બતાવજો. ને આજનો કંઈ બ્લોગ ખાસ નથી, એમ કે ઇન્ટ્રો ઇન્ટ્રો દેવું પડે, પહેલો બ્લોગ હોય એટલે ખાસ તો કંઈ હોય નહીં. ને પહેલાંમાં જ મેં ફેસ રિવીલ કરેલું છે, એટલે ફેસ બ્લોગમાં તો ફેસ રિવીલ જ જોઈએ ને. યુટ્યુબ જર્ની અહીંથી સ્ટાર્ટ થાય છે મારી. હવે જોવી આગળ શું થાય છે મારા સાથે, જોઈશું શું થાય છે, કેવા બધા ભાઈ બધા ભાઈઓ આપણા શું કહે છે. મારું નામ ગોહિલ સાહેબ, હું અમરેલીનો રહેવાનો છું, અમરેલી રહું છું. મૂળ ગામે આ જ છે, એટલે કોઈ કોમેન્ટ ના કરતા મૂળ ગામ કયું.
સ્ટાર્ટ થઈ છે અહીંથી મારી જર્ની યુટ્યુબ હો શકે, એટલે તમારામાં થોડુંક એવું લાગે તો કરજો, આગળ થોડુંક વધારજો મને. આગળ વધીને હું તમને બતાવીશ હું શું કરવા માગું છું. મારે ઘણું ખરું કરવાનું છે. એવું નથી કે ઓલા પોતા માટે કરવું છું, મારે ઘણા ખરું બીજું કરવું છે, એટલે થોડોક સપોર્ટ કરજો. અને હું મેન વાત એ જે મારે મેસેજ દેવો છે બધાને, જેટલા વિડીયો જોવે છે મારો, એક સ્ત્રીની ઇજ્જત કરતા શીખી જાજો. કેમ કે આ કળિયુગ છે, તમને એમ લાગતું હોય કે આમ છે ને તેમ છે ને, સ્ત્રીની ઇજ્જત કરતા શીખી જાઓ. કેમ કે એ સ્ત્રીએ તમને જન્મ આપ્યો છે, એટલે થોડુંક વિચારજો. કેમ કે અત્યારના જે આપણે સમાચાર આવે છે ઘણા ખરા જોવી છે આપણે, રીલ્સોમાં આવે છે, ચાર ચાર વર્ષ, પાંચ પાંચ વર્ષ, દસ દસ વર્ષ, બાર બાર વર્ષ. આગળ તમે મારે કહેવું ન પડે તમને, તમને ખબર જ છે હું શું કહેવા માંગુ છું. એટલે આપણે થોડુંક ધ્યાન રાખજો. મેસેજ છે મારો, સ્ત્રીની ઇજ્જત કરવી. ને આ આ મેસેજ હું હંધાઈ વિડીયોમાં બોલીશ, એટલે સ્ત્રીની ઇજ્જત કરતા શીખી જાજો. ઇજ્જત સ્ત્રી એવું ના હોય કે સામેવાળી સ્ત્રી છે જે બગડેલી એવું લાગે, બગડે છે, બગડેલી છે, તો પછી આપણે એને સમજાવવી પડે તો એ સમજે. પછી આપણે એમ કહેવી કે એ તો એ છે જ એવી, તો આપણે થોડું એવું એની જેવું થવાનું હોય. આપણે સમજાવાય ને એને, આપણે આપણે શું કામ એમ કરવું જોઈએ? થોડુંક સમજાવો તો દેશ થોડુંક ઓલું થશે. આપણામાં આપણા ભારત દેશમાં જેટલા રેપના કેસીસ આવે છે ને એટલા તો ક્યાંય નથી આવતા. હમણાં જ અમારા અમરેલીનો એક કિસ્સો છે, ચાર વર્ષની બાળકી હતી. એટલે થોડુંક ચેક કરતા રહો, સ્ત્રીની ઇજ્જત આપો ને બસ એટલું જ કેવું હતું મારે. અને બ્લોગ શરૂ થઈ ગયા છે એટલે થોડીક આમ સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ટ્રાય મારતો જઈશ, નવું નવું કરતો જઈશ, તમે ખાલી જોતા રહેજો. ઓકે, મારો વિડીયો જોતા રહેજો. રામ રામ, રાધે રાધે.